અમદાવાદના પૂર્વમાં આવેલી ખારીકટ કેનાલને કવર કરી ઉપર રોડ બનાવવાની કામગીરી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવી છે. ત્યારે ખારીકટ કેનાલને ઢાંકવાના પ્રોજેક્ટમાં ભારે ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો હોવાનું કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. અમદાવાદની ખારીકટ કેનાલને ઢાંકવામાં ભ્રષ્ટાચારનો મોટો ભાગ છે તેવું ભારતીય યુવા કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે છેલ્લા 7 વર્ષથી ચાલતા વિરોધ બાદ ખારીકટ કેનાલનું કામ આખરે શરૂ કરવામાં આવ્યું હતું અને ત્યારે હાલમાં પણ ખારીકટ કેનાલમાં કેમિકલ યુક્ત પાણી છોડવામાં આવે છે અને 2 વર્ષ પૂર્ણ થવા છતાં હજી સુધી કાર્ય સંપૂર્ણ રીતે થયું હોય તેવું દેખાઈ રહ્યું નથી અને પ્રિકાસ્ટ આરસીસી બોક્સ બનાવવાની જગ્યાએ માત્ર ડાયફ્રામ અને આરસીસી હોલ બનાવીને ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. અને ભારતીય યુવા કોંગ્રેસ નેતા દ્વારા હાલમાં કેનાલની ફરતે પોસ્ટર લગાવવામાં આવ્યા છે અને આગળ જતા જો કેનાલનું કામ ઝડપી ન બને તો મોટા પગલાં લેવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
ખારીકટ કેનાલ મુદ્દે સતત 7 વર્ષ લડત ચલાવ્યા બાદ સરકારે ઝૂકવું પડ્યું અને સરકારે માન્યું કે ખારીકટ કેનાલ અમદાવાદ પૂર્વની સૌથી મોટી સમસ્યા છે. ત્યારબાદ અંડરગ્રાઉન્ડ કરવાના પ્રોજેક્ટની મંજૂરી આપી અને 1200 કરોડનો પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો. ત્યારે અમને અમદાવાદ પૂર્વના લોકોને હાશકારો થયો હતો કે હાશ, અમને આ પ્રદૂષણમાંથી મુક્તિ મળશે, આ ગંદકીમાંથી મુક્તિ મળશે. પરંતુ ત્યારબાદ 2 વર્ષથી આ કામગીરી શરૂ કરવામાં આવી. પહેલાં ખારીકટ કેનાલની અંદર કેમિકલ ઠાલવીને ભ્રષ્ટાચાર કરવામાં આવતો, હવે કેનાલના કામગીરી કરવામાં ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. અહીંયા ખારીકટ કેનાલના કામગીરીની અંદર જે ટેન્ડર નક્કી કરવામાં આવ્યું હતું પ્રીકાસ્ટિંગ બોક્સ, એના બદલે ડાયફ્રામ અને આરસીસી વોલ કરી ઉપર સ્લેબ ભરીને ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ મુદ્દે અમે સરકારને માંગણી કરીએ છીએ કે ખારીકટ કેનાલ એ અમારા સપના સમાન યોજના છે, અમદાવાદ પૂર્વ માટે સૌથી મહત્વની યોજના છે. આમાં કોઈ પણ પ્રકારનું કરપ્શન ન થવું જોઈએ. ખારીકટ કેનાલની 2 વર્ષની કામગીરી ચાલુ છે, મંથર ગતિએ કામ ચાલી રહ્યું છે, ત્યારે ઝડપથી આ કામગીરી પૂરી થવી જોઈએ. આજે પણ ખારીકટ કેનાલના લીધે આસપાસના રહીશો ખૂબ ત્રાહિમામ છે, પાણી ભરાઈ રહ્યા છે, મચ્છર માખીનો ઉપદ્રવ થઈ રહ્યો છે. ત્યારે સમગ્ર મુદ્દે અમે માંગણી કરીએ છીએ કે ખારીકટ કેનાલની અંદર કોઈપણ પ્રકારનો ભ્રષ્ટાચાર ન થવો જોઈએ. જે પણ ભ્રષ્ટાચાર કરવો હોય એની પર કડકમાં કડક પગલાં લેવા જોઈએ.